Rajkot ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા આજના બજેટને વધાવવામાં આવ્યું. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ વીપી વૈષ્ણવે કહ્યું કે સરકારે તમામ વર્ગને ધ્યાનમાં રાખીને બજેટ રજૂ કર્યું છે. રાજકોટના ઉદ્યોગકારોને પ્રોત્સાહન મળશે.
નિર્મલા સીતારામનજીએ પોતાની જે હેટ્રિક કર્યા પછી આજ સાતમી વખત બજેટ રજૂ કર્યું અને જે ઇન્ટ્રીમ બજેટ હતું એને ધ્યાનમાં રાખી અને આ બજેટને એમાં ઇન્ટ્રીમ બજેટને પણ સમાવેશ કરી અને પહેલી વખત બધા લોકોને ન્યાય કેમ મળે એવા એને સંપૂર્ણ પ્રયત્ન કરેલા છે. અને ખાસ કરીને જે ઇન્ડસ્ટ્રીને લગતા બજેટની વાત કરીએ તો એમએસએમઈને સારો એવો પ્રતિકાર મળી રહ્યો છે અને સારું એવું બૂસ્ટ આપ્યું છે. ઘણી બધી ફેકલ્ટીમાં સ્ટેપ બાય સ્ટેપ વિચારો તો એમએસએમઈને બૂસ્ટ આપવાનો જોરદાર પ્રયત્ન કરેલો છે. ખાસ કરીને એગ્રીકલ્ચરને પણ એટલું બધું પણ આપ્યું છે કે જેથી કરીને એગ્રીકલ્ચરમાં પણ ડેવલપમેન્ટ થાય અને આવનારા દિવસોમાં જેમ ગામડા આબાદ હશે તો શહેર થશે અને શહેર હશે તો દેશ થશે, એ ધ્યાનમાં રાખી અને ખેડૂતોને પણ કેમ વધુમાં વધુ ન્યાય મળે અને ખાસ કરીને એને એસઆઈપીમાં જે ફાયદો કરે અને બાકીના ઇન્ફ્રાસ્ટ્રક્ચરની જે વાત કરીએ તો દરેક અંશે ખાસ કરીને ઇન્ડસ્ટ્રીની વાત કરીએ તો બીજા કોઈ રાજ્યની વાત કરીએ, જો કોરિડોરની વાત હોય કે ભાઈ બિહારની અંદર માની લો કે જે કાંઈ છે અને ખાસ કરીને જે અત્યારની વિકટ પરિસ્થિતિમાં હિમાચલ પ્રદેશ અને જે જ્યાં વધુમાં વધુ વરસાદ છે એને પણ એક બેનિફિટ આપ્યો છે અને યુવા વર્ગને રોજગારી માટેના સારામાં સારો કન્સેપ્ટ એને આપેલો છે. ખાસ કરીને જે આવનારા દિવસોમાં એક આવતો એક બે વર્ષ કે પાંચ વર્ષ નહીં પણ બે હજાર સુડતાલીસના વિઝનને ધ્યાનમાં રાખી અને આ બજેટ સર્વગ્રાહી રીતે બધી રીતે સંતુષ્ટ કહી શકાય એવું મારું સ્પષ્ટપણે માનવું છે.
જેમ અમારા પ્રમુખે કીધું કે ઘણા વર્ષોથી આવા સારા બજેટની રાહ જોતા હતા, તો ઇન્કમ ટેક્સ સ્લેબમાં મેઇન ફેરફાર થયો તે સરાહનીય પગલું છે. પ્લસ થર્ડ પાર્ટી ગેરંટીમાં એમએસએમઈને લોન મળશે સો કરોડ સુધી, એ પણ સરાહનીય સ્ટેપ છે. તદુપરાંત જોઈએ તો અમુક અમારા મુદ્દાઓ પેન્ડિંગ હતા તે આમાં નથી ઇન્વોલ્વ થયા એવું લાગે છે, પણ છતાંય આખું બજેટ કમ્પ્લીટ એનું આપણે કરીએ, આખું વિશ્લેષણ પૂરું કરીએ ત્યારે આ સાચો આઈડિયા આવશે. મેઇન કરીને જે અમારી ઘણા વખતથી ડિમાન્ડ હતી ફોર્ટી થ્રી બી એચ, એ કદાચ આમાં અત્યારે ઇન્વોલ્વ ન થઈ હોય, લીધી ન હોય એવું અમને લાગે છે. પણ છતાંય એક્ઝેક્ટ સાંજના જે આખું બજેટનું પૂરેપૂરું આવે, પણ છતાં પણ જે ઘણા વર્ષોથી આપણે ટેક્સ સ્લેબનો ફેરફાર હતો તે આવકાર્ય પગલું ગણાય.
કસ્ટમ ડ્યુટી અને સેન્ટ્રલ એક્સાઇઝમાં તો ફેરફારો કરવામાં આવે છે, પણ જીએસટીના ફેરફારો કરવામાં આવતા નથી. જીએસટીનું સરળીકરણ છે ને ખાસ જરૂરી હતું. અત્યારે જ્યારે કે ઉદ્યોગો છે એ જીએસટીના જે કાયદાઓથી જે પરેશાન છે, ઉપરાંત અમુક સેક્શનો એવી હતી કે જેમાં સુધારની જરૂર હતી, જે આ બજેટમાં આપણને આશાઓ હતી જે ફળીભૂત થયેલ નથી. કસ્ટમ ડ્યુટી અને જીએસટી ઘટાડવાથી ફાયદો ઘણો થાય છે. મોબાઈલ અને એના ઉપર અને ઇન્કમ ટેક્સના જે સ્લેબમાં ફેરફાર કરેલા છે એનાથી નાના વર્ગને ઘણો ફાયદો થશે.
આજે નિર્મલા સીતારામને જે બજેટ રજૂ કર્યું છે એ ઇન્કમ ટેક્સની રીતે, ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે, જેમાં કે એને સ્લેબમાં પણ ચેન્જીસ જે નવી સ્કીમમાં છે એમાં ઘણા ચેન્જીસ કર્યા છે. બીજા ચેન્જીસ મોટા છે કે જે સેલેરી એમ્પ્લોયી છે એને સ્ટાન્ડર્ડ ડિડક્શનમાં વધારો કર્યો છે, પેન્શનમાં પણ જે સ્કીમ છે એમાં પણ વધારો કર્યો છે. ઓવરઓલ જોવા જઈએ તો ઇન્કમ ટેક્સ એટલે ડાયરેક્ટ ટેક્સની રીતે ખૂબ જ આવરદાયક પગલાં લીધા છે. વધારામાં પગલાં આપણે જોઈએ તો ટીડીએસ જે સરળી અમલીકરણ કરશે એ ખૂબ જ જરૂરી હતું. અત્યાર સુધી એમાં ઘણા બધા પેનલ્ટીઝ એ પણ વેવ કરવાનું એને કીધું છે. અને સૌથી વિશેષ કહીએ તો કે દર છ મહિને હવેથી ઇન્કમ ટેક્સમાં ચેન્જીસ કાંઈ કરવા હશે તો એ કરી શકશે.
આજરોજ જ્યારે નિર્મલા સીતારામનજીએ નાણામંત્રીએ બજેટ રજૂ કર્યું છે, ખૂબ જ આવકારદાયક છે અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી માટે, કારણ કે સોના અને ચાંદીમાં બંનેમાં ઇમ્પોર્ટ ડ્યુટી ઘટાડી અને છ ટકા સુધી લઈ આવ્યા છે. પ્લેટિનિયમમાં છ પોઈન્ટ ચાર ટકા જેવો ઘટાડો કર્યો છે. તો આ અમારી જ્વેલરી ઇન્ડસ્ટ્રી તરફથી અમે ખૂબ જ આવકાર આવકારદાયક પગલું ગણીએ છીએ અને આ કસ્ટમ ડ્યુટી ઘટાડવાથી અમારી ઇન્ડસ્ટ્રીને ઓર્ગેનાઇઝ વે તરફ જવામાં ખૂબ જ સફળ અને સારું પગલું કહી શકાય.